હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું મારી ચેનલમાં. જો તમને મારી રેસીપી ગમે તો મારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. આજે આપણે બનાવીશું rajma chawal.
એ રેસીપી ઘીથી જીરા રાઈસનો ટેસ્ટ ખૂબ જ સરસ આવશે.
તો ચાલો જોઈ લઈએ રેસીપી.
હવે તેમાં થોડું જીરું નાખીશું, એક ચમચીથી થોડું વધારે. જીરું થોડું શેકાય એટલે તેમાં એક મોટી ઇલાયચી અને 2 તજપત્તા નાખી હલાવી લેવું. જીરું થોડું બ્રાઉન થાય એટલે આપણે તેમાં ભાત ઉમેરીશું. ભાતને મેં 1 કલાક માટે પલાળી લીધેલા હતા અને ભાતમાંથી અહીંયા પાણી વગર જ નાખવાના છે. હવે તેને હલાવી લઈશું 1થી 2 મિનિટ સુધી, ત્યાં સુધી જીરું અને ભાત બંને મિક્સ ન થઈ જાય. હવે તેમાં જરૂર મુજબ મીઠું ઉમેરીશું. 1 ચમચી લીંબુનો રસ. લીંબુનો રસ નાખવાથી ભાત એકદમ વ્હાઈટ બનશે. બધું મિક્સ થઈ જાય એટલે તેમાં પાણી ઉમેરી દઈશું. આ એક વાટકી ભાત હતા તો હું 1 વાટકી પાણી અને એના ઉપર અડધી વાટકી આટલું પાણી ઉમેરીશ, એટલે કે 1.5 ગણું પાણી ઉમેર્યું. બરાબર મિક્સ કરી હવે આપણે તેનું ઢાંકણ બંધ કરી દઈશું અને ધીમા તાપે જ થવા દઈશું. હવે આપણે ખોલીને જોઈ લઈએ. 5થી 7 મિનિટ થઈ ગઈ છે. ગેસની ફ્લેમ બંધ કરી દીધી છે અને રાઈસ તમે જોઈ શકો છો કે કેટલા સરસ છૂટા છૂટા બન્યા છે. હવે એને આમનામ જ ઢાંકીને 5 મિનિટ સુધી રહેવા દઈશું.
તો તમે જોઈ શકો છો કે આપણા રાઈસ કેટલા સરસ છૂટા છૂટા બન્યા છે. બધા રાઈસનું પાણીનું પ્રમાણ અલગ અલગ હોય છે, તો તમે જે રીતે લેતા હોય તે રીતે લેવું.
મેં અહીંયા 3થી 4 ચમચી જેટલું તેલ લીધું છે. તેલ ગરમ થાય એટલે તેમાં 1 ચમચી જીરું ઉમેરીશું. ત્યારબાદ થોડું હિંગ નાખીશું અને 2થી 3 નંગ ડુંગળી ઝીણી સમારી લીધી છે એ ઉમેરીશું. હવે ડુંગળી સારી રીતે ચડી જાય તે રીતે આપણે તેને 2થી 3 મિનિટ સુધી રાખીશું. વચ્ચે વચ્ચે ધીમે ધીમે હલાવતા રહેવું, જેથી ડુંગળી બળી ન જાય. થોડી બ્રાઉન થાય એટલે આપણે તેમાં 3 ટમાટરને પીસી લીધા છે એ ઉમેરી દઈશું. હવે તેને બધું મિક્સ કરી લઈએ. થોડી વાર ટમેટાની ગ્રેવી ચડી જાય ત્યાં સુધી રાખીશું. હવે ડુંગળી અને ટમેટાં બંને સરસ ચડી ગયા છે, તો તેમાં આપણે મસાલા કરીશું. સૌથી પહેલાં આપણે 1 ચમચી આદુ અને લસણની પેસ્ટ નાખીશું. ત્યારબાદ ધાણા જીરું. મસાલા થોડા ચડિયાતા જ રાખવાના છે, જેથી તેનું ટેક્સચર ખૂબ જ સરસ લાગશે. ગરમ મસાલો અને લાલ મરચું પાવડર, સ્વાદ મુજબ મીઠું, આ બધું ઉમેરી સરસ હલાવીને મિક્સ કરી દેવું. જ્યાં સુધી પાણી ન બળી જાય ટમેટાનું ત્યાં સુધી, એકદમ સૂકો મસાલો થઈ જાય ત્યાં સુધી આપણે તેને ચલાવી લેવું. અને પાણી બળી જાય એટલે તેલ ઉપર આવી જશે, તો તમારે સમજી જવાનું કે બરાબર મસાલો આપણો રેડી છે. તમે જોઈ શકો છો કે તેલ મસાલાથી છૂટું પડી ગયું છે. મેં અહીંયા રાજમા લીધેલા છે, જેને મેં 5થી 6 કલાક માટે પલાળી રાખેલા હતા. હવે આ રાજમા આપણે ગ્રેવીમાં ઉમેરીશું.
બધું સારી રીતે મિક્સ કરીને 1થી 2 મિનિટ સુધી ચલાવી લેવું, જેથી મસાલા બરાબર ચડી જાય. હવે આપણે તેમાં રાજમા ડૂબી જાય એટલું પાણી ઉમેરીશું આ રીતે. હજી થોડી પાણીની જરૂર છે તો હજી હું ઉમેરીશ થોડું. રાજમા કરતાં પાણી થોડું વધારે જ રાખવાનું છે. હવે બધું હલાવીને તેમાં થોડી ચપટી હળદર. હવે આ બધું સારી રીતે હલાવીને મિક્સ કરીને હું કુકરની સીટી 4થી 5 મારી લઈશ.